હું આ વિડીયોમાં મોટા લંબચોરસના ક્ષેત્રફળને દર્શાવવાની જુદી જુદી રીત વિશે વાત કરવા માંગુ છું. તમે જોઈ શકો કે આ મોટું લંબચોરસ એ નાના નાના 6 લંબચોરસોનો બનેલો છે અને તેના ક્ષેત્રફળને શોધવાની ઘણી બધી રીત છે. એક રીત એ છે કે આપણે આ મોટા લંબચોરસની ઊંચાઈનો ગુણાકાર મોટા લંબચોરસની પહોળાઈ સાથે કરી શકીએ. તો આ મોટા લંબચોરસની ઊંચાઈ શું છે? તમે જોઈ શકો કે અહીંથી અહીં સુધીનું અંતર વાયનો વર્ગ છે અને ત્યારબાદ અહીંથી અહીં સુધીનું અંતર -6y છે. હું જાણું છું કે તમે શું વિચારો છો. તમે વિચારો છો કે અંતર કઈ રીતે ઋણ હોઈ શકે? અંતર હંમેશા ધન ન હોવું જોઈએ. ઋણ 6y એ ધન હોઈ શકે જો વાય ઋણ હોય તો. માટે અહીં આ ઊંચાઈ ઋણ 6y છે એ કહેવું સંપૂર્ણ યોગ્ય છે. આમ આ લંબચોરસની આખી ઊંચાઈ વાયનો વર્ગ ઓછા 6y થશે, અથવા તમે તેને વાયનો વર્ગ વત્તા આ અંતર તરીકે પણ જોઈ શકો, એટલે કે વાયનો વર્ગ વત્તા ઋણ 6y, જે વાયનો વર્ગ ઓછા 6yને સમાન જ છે. તે આ લંબચોરસની ઊંચાઈ થશે. તો તે આ મોટા લંબચોરસની ઊંચાઈ થશે. હવે તેની પહોળાઈ કેટલી થાય? મોટા લંબચોરસની પહોળાઈ બરાબર આ જાંબલી લંબચોરસની પહોળાઈ, જે 3yનો વર્ગ છે, વત્તા પીળા લંબચોરસની પહોળાઈ, જે ઋણ 2y છે. અહીં આ ઋણ કેમ હોઈ શકે તેનો જવાબ મેં અહીં આપી દીધો છે, વત્તા ભૂરા લંબચોરસની પહોળાઈ. આમ જો તમે આ ત્રણેયનો સરવાળો કરો તો તમને આ મોટા લંબચોરસની પહોળાઈ મળે, જેના બરાબર 3yનો વર્ગ ઓછા 2y વત્તા 1 લખી શકાય. હવે મેં અહીં આ જે પદાવલી લખી છે તે આ આખા લંબચોરસનું ક્ષેત્રફળ આપશે. તે આપણને મોટા લંબચોરસનું ક્ષેત્રફળ આપે. આ ક્ષેત્રફળ શોધવાની બીજી પણ રીત છે. મેં અગાઉ કહ્યું તે પ્રમાણે આ મોટો લંબચોરસ 6 નાના નાના લંબચોરસોમાં વિભાજિત થયેલો છે. આપણને આ 6 નાના લંબચોરસોનું પરિમાણ પણ આપવામાં આવ્યું છે. તેથી આપણે તે દરેકનું ક્ષેત્રફળ શોધી શકીએ અને પછી તે બધા જ ક્ષેત્રફળનો સરવાળો કરી શકાય. તો સૌપ્રથમ આ જાંબલી લંબચોરસથી શરૂઆત કરીએ. તેનું ક્ષેત્રફળ એ તેની ઊંચાઈ અને પહોળાઈનો ગુણાકાર થશે. આ લંબચોરસની ઊંચાઈ વાયનો વર્ગ છે ગુણ્યા તેની પહોળાઈ 3yનો વર્ગ છે. તેના બરાબર 3. હવે વાયનો વર્ગ ગુણ્યા વાયનો વર્ગ એ વાયની 4 ઘાત થાય. હવે આ પીળા લંબચોરસનું ક્ષેત્રફળ શું થાય? તેની ઊંચાઈ વાયનો વર્ગ છે ગુણ્યા તેની પહોળાઈ ઋણ 2 વાય છે. આ બંનેનો ગુણાકાર કરીએ તો આપણને ઋણ 2 ગુણ્યા વાયની 3 ઘાત મળે. ભૂરા લંબચોરસ વિશે શું કહી શકાય? ઊંચાઈ ગુણ્યા પહોળાઈ. તેથી વાયનો વર્ગ ગુણ્યા 1, જેના બરાબર વાયનો વર્ગ જ થાય. લીલા રંગના લંબચોરસ વિશે શું કહી શકાય? તેની ઊંચાઈ ઋણ 6 વાય છે ગુણ્યા તેની પહોળાઈ 3 વાયનો વર્ગ છે. ઋણ 6 ગુણ્યા 3 ઋણ 18 થશે અને પછી વાય ગુણ્યા વાયનો વર્ગ એ વાયની 3 ઘાત થાય. હવે આ રાખોડી રંગના લંબચોરસનું ક્ષેત્રફળ શું થાય? આ લંબચોરસની ઊંચાઈ ઋણ 6 વાય છે ગુણ્યા તેની પહોળાઈ ઋણ 2 વાય છે. હવે ઋણ 6 ગુણ્યા ઋણ 2 ધન 12 થાય અને પછી વાય ગુણ્યા વાય વાયનો વર્ગ થાય. અને હવે અંતે આ ગુલાબી રંગના લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર તેની ઊંચાઈ જે ઋણ 6 વાય છે ગુણ્યા પહોળાઈ થાય, જેના બરાબર ઋણ 6 વાય. જો આપણે આ આખા લંબચોરસનું ક્ષેત્રફળ મેળવવા માંગતા હોઈએ તો આપણે આ નાના લંબચોરસના ક્ષેત્રફળોનો સરવાળો કરવો પડશે. તેથી તેનું ક્ષેત્રફળ બરાબર 3 વાયની 4 ઘાત 3 વાયની 4 ઘાત ઓછા 2 વાયનો ઘન વત્તા વાયનો વર્ગ ઓછા 18 વાયની 3 ઘાત વત્તા 12 વાયનો વર્ગ ઓછા 6 વાય થશે. આમ આ આખા લંબચોરસના ક્ષેત્રફળ માટેની પદાવલી આ થશે. પરંતુ આપણે હજુ તેનું સાદુરૂપ આપી શકીએ. અહીં આપણી પાસે વાયની 4 ઘાતવાળું ફક્ત એક જ પદ છે, માટે હું તેને ફરીથી લખીશ. 3 ગુણ્યા વાયની 4 ઘાત. આપણી પાસે વાયની 3 ઘાતવાળા કેટલા પદ છે? આપણી પાસે ઋણ 2 ગુણ્યા વાયની 3 ઘાત છે અને ઋણ 18 ગુણ્યા વાયની 3 ઘાત છે. જો આપણે આ બંને પદનો સરવાળો કરીએ તો હવે આપણી પાસે વાયની 3 ઘાત કેટલી થાય? ઋણ 2 વત્તા ઋણ 18 ઋણ 20 થશે, માટે ઋણ 20 વાયની 3 ઘાત. હવે આપણી પાસે વાયના વર્ગવાળા કેટલા પદ છે? આપણી પાસે એક વાયનો વર્ગ છે અને પછી 12 વાયનો વર્ગ છે. જો આપણે તે બંનેનો સરવાળો કરીએ તો આપણને 13 વાયનો વર્ગ મળે અને ત્યારબાદ આપણી પાસે હજુ પણ આ ઋણ 6 વાય બાકી છે. આમ અહીં આ આપણો જવાબ છે. આખા લંબચોરસના ક્ષેત્રફળ માટેની બીજી પદાવલી.
આ થાય. આ બધું કરીને હું તમને એ બતાવવા માંગતી હતી કે અહીં આ પદાવલી અને આ નીચેની પદાવલી એક સમાન છે. અહીં આ બંને પદાવલીઓનો ગુણાકાર એ આ નાના લંબચોરસનું ક્ષેત્રફળ શોધીને તેમનો સરવાળો કરવાને અનુરૂપ છે. તમે કહી શકો કે વાયનો વર્ગ ગુણ્યા ત્રણ વાયનો વર્ગ એ ત્રણ વાયની ચાર ઘાત થાય. વાયનો વર્ગ ગુણ્યા ઋણ બે વાય એ ઋણ બે વાયનો ઘન થશે. ત્યારબાદ વાયનો વર્ગ ગુણ્યા એક વાયનો વર્ગ થાય. માટે અહીં આ જે પદાવલી છે એ આ ઉપરની હરોળમાં આવેલા લંબચોરસોનું ક્ષેત્રફળ બતાવે છે, કુલ ક્ષેત્રફળ બતાવે છે. ત્યારબાદ તમે કહી શકો કે ઋણ છ વાય ગુણ્યા ત્રણ વાયનો વર્ગ એ ઋણ 18 વાયનો ઘન થશે. ઋણ છ વાય ગુણ્યા ઋણ બે વાય એ ધન 12 વાયનો વર્ગ થાય અને ઋણ છ વાય ગુણ્યા એક એ ઋણ છ વાય થાય. આમ આપણે અહીં જે રીતે ગુણાકાર કરીએ છીએ આ રીત તેને અનુરૂપ જ છે. અહીં આપણે ફક્ત ક્ષેત્રફળ તરીકે વિચારીએ છીએ.